સુરતના કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો વણ શોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી રીઢા ચોર ઇસમને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી કડોદરા જીઆઈડીસી પોલીસ. સુરત શહેરના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સંતોષ આનંદ હેયલ નામનો ઇસમ થોડા દિવસ અગાઉ કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરી ચોરીનો સામાન લઈ જોડવાથી હનુમાનજી મંદિરવાળા રોડ થઈ કડોદરા તરફ વેચાણ કરવા આવનાર છે, જેણે શરીરે સફેદ કલરનો લાંબી બાયનો શર્ટ તથા બ્લુ કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે અને જમણી છાતીના ભાગે જૂનું ઓપરેશન કરેલાના નિશાન છે. જે ચોક્કસ મળેલ બાતમી હકીકતના આધારે સંતોષભાઈ આનંદભાઈ હેયલ, ઉંમર 34, હાલ રહેવાસી રૂમ નંબર 405, ચોથા માળે ગોલ્ડન બિલ્ડિંગમાં, શિવસાગર સ્કૂલની બાજુમાં, હલદરુ ગામ, તાલુકા પલસાણા, જિલ્લા સુરત, મૂળ રહેવાસી રાઉલકેલા ગામ, પોસ્ટ સુંદરગઢ, તાલુકા થાના, જિલ્લા સુંદરગઢ, ઓરિસ્સાવાળાને રોકડ રૂપિયા 4660, સોનાના પેન્ડલ નંગ 2, કિંમત રૂપિયા 26,000, ઇમિટેશન જ્વેલરી, નકલી ઘરેણાં, એક ચેન તથા એક ઘડિયાળ અને વીંટી જેની કિંમત રૂપિયા 100, સાઉન્ડ બાર કિંમત રૂપિયા 2000, નાના મોટા પાના નંગ 3 કિંમત રૂપિયા 500, પકડ નંગ 1 કિંમત રૂપિયા 200, ડિસમિસ નંગ 3 કિંમત 600, એક કાળા કલરની બજાજ કંપનીની સિટી 100 કિંમત રૂપિયા 20,000 મળી કુલ રૂપિયા 54,060ના ચોરીના મુદ્દામાલ સાથે ચોર ઇસમને પકડી પાડી કીમ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. Sub editor Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.